દોસ્તો, મુકેશ અંબાણી કે જેઓ વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ છે. આજે ભલે અંબાણી પરિવાર વિશ્વના સૌથી ધનિક લોકોની યાદીમાં સ્થાન પામ્યો હોય, પરંતુ અચાનક જ એમણે પોતાનો લક્ઝરિયસ બંગલો વેચ્યો છે. જી હા દોસ્તો, અમે તમને જણાવી દઈએ, મુકેશ અંબાણીના સૌથી નાના દીકરા અનંત અંબાણી અને એમની વહુ રાધિકા મર્ચન્ટ હંમેશા લાઇમલાઇટની નજીક રહે છે. ત્યારે એમની સાથે જોડાયેલી અપડેટેડ માહિતી આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે આખરે શા માટે એમણે પોતાનો લક્ઝરિયસ બંગલો વેચ્યો છે, જેની કિંમત જાણીને પણ તમારા હોશ ઉડી જશે. આ લક્ઝરિયસ ઇમારત કે જે અંદરથી પણ ખૂબ સારી રીતે આકર્ષક બનાવવામાં આવી છે. ત્યારે મુકેશ અંબાણીના આ દીકરાએ, આમ તો અંબાણી પરિવાર મુંબઈમાં આવેલા એન્ટિલિયા બંગલો ખાતે રહે છે, પરંતુ આ બંગલો એન્ટિલિયા બંગલો છે કે પછી બીજો બંગલો છે, આ તમામ બાબતે તમામ લોકો જાણવા ઉત્સુક હોય છે. ત્યારે આજના વિડીયોમાં આ અપડેટેડ માહિતી તમને જણાવીશું, આખરે કેટલા કરોડમાં આ બંગલો ખરીદ્યો છે અને તેના માલિક કોણ છે. આ તમામ બાબતે વિગતે વાત કરવા માટે આજના વિડીયોમાં આપણે અંત સુધી બન્યા રહીશું. અને વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો અને વહાલા દોસ્તો, હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અંબાણી પરિવાર સાથે જોડાયેલી અપડેટેડ માહિતી જાણવા માટે વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. સૌથી પહેલાં વાત કરી દઈએ તો આજે મુકેશ અંબાણી એક નામ નથી પરંતુ બ્રાન્ડ છે. આજે એમનો દીકરો અનંત અંબાણી કે જે વિશ્વના દેશોમાં ખ્યાતિ પામ્યો છે. જ્યારે જ્યારે મુકેશ અંબાણીનું નામ લેવામાં આવે છે ત્યારે આપણે સૌ વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ તરીકે મુકેશ અંબાણીને એક ગુજરાતી તરીકે ગૌરવ લેવા જેવી બાબત છે. ત્યારે અંબાણી પરિવારના દરેક સદસ્યો આમ તો ચર્ચાનો વિષય બનતા જ હોય છે, પરંતુ ખાસ કરીને એમનો દીકરો અનંત અંબાણી કે જે વખતો વખત લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરે છે. મુકેશ અંબાણી કે જેમણે પોતાનું લક્ઝરિયસ હાઉસ વેચ્યું છે, ત્યારે લોકોને એવું લાગી રહ્યું છે કે મુકેશ અંબાણીએ એમનો મુંબઈમાં આવેલો એન્ટિલિયા બંગલો છે એ વેચ્યો છે, પરંતુ એ વાત તદ્દન ખોટી છે. આપણે જાણીએ છીએ લક્ઝરિયસ ઇમારતમાં મુકેશ અંબાણી એમના પરિવાર સાથે રહે છે, ત્યારે એમણે એ બંગલો નહીં પરંતુ ન્યૂયોર્કમાં આવેલો પોતાનો લક્ઝરિયસ બંગલો વેચ્યો છે. ન્યૂયોર્કનો આ બંગલો કે જેની 9 મિલિયન જેટલી કિંમત આંકવામાં આવી છે, 9 મિલિયન ડોલર જેટલી કિંમત ધરાવતો આ બંગલો કે જેના ખરીદનારાઓ પણ ખૂબ અમીર છે. લક્ઝરિયસ સુવિધાઓ ધરાવતો બંગલો મુંબઈમાં આવેલો એન્ટેલિયા બંગલો છે, પરંતુ એમની કિંમત પણ 15,000 કરોડની આસપાસ આંકવામાં આવી છે. આજે એમના પરિવાર સાથે આ બંગલોમાં રહે છે, તો પછી એમણે જે બંગલો વેચ્યો છે એ ન્યૂયોર્કનો બંગલો છે. ન્યૂયોર્કમાં એક ખૂબ સારી એવી જગ્યા પર આવેલો એક લક્ઝરિયસ બંગલો કે જેમની અંદરની સુવિધાઓ જાણીને પણ તમારા હોશ ઉડી જશે. આ બંગલો કે જે એવી રીતે ડિઝાઇન કરવામાં આવ્યો છે કે જેની કિંમત 9 મિલિયન ડોલર છે. અંદરની સુવિધાઓ આખરે ઊંચી છત હોય કે પછી એમની લક્ઝરિયસ સુવિધાઓ હોય, તમામ આકર્ષણનું કેન્દ્ર છે. ત્યારે મુકેશ અંબાણીના નાના દીકરા અનંત અંબાણી અને એમની વહુ રાધિકા મર્ચન્ટ હંમેશા લાઇમલાઇટની નજીક રહે છે.
અલગ અલગ દેશોમાં એમનો પ્રવાસ થતો હોય છે, વખતો વખત એમની તસવીરો પણ આપણી સામે આવતી હોય છે. તેથી આ અંબાણી પરિવારના જે સદસ્યો છે એમાં પણ ખાસ કરીને જો વાત કરવામાં આવે તો મુકેશ અંબાણી અને એમના દીકરાઓ કે જે આજે લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરે છે. ત્યારે એમણે આ લક્ઝરિયસ બંગલો શા માટે વેચ્યો છે એ તો તમને એ જાણીને નવાઈ લાગી જશે, પરંતુ એમની અલગ અલગ દેશોમાં જે મિલકતો આવેલી હોય છે એમના કારણે પણ કદાચ એમણે આ લક્ઝરિયસ બંગલો વેચ્યો હોય. પણ દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને એ પણ જણાવી દઈશું કે મુકેશ અંબાણીનો જે એન્ટેલિયા બંગલો છે કે જે મુંબઈમાં આવેલો છે, મુંબઈમાં આવેલો આ એમનો લક્ઝરિયસ હાઉસ કે જે એમાં 600થી વધારે નોકરો કામ કરે છે. આજે ભલે મુકેશ અંબાણી દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ હોય, પરંતુ આજે પણ જ્યારે જ્યારે એમનું નામ વિશ્વના સૌથી ધનિક લોકોની યાદીમાં આવે છે ત્યારે એમના એન્ટેલિયા બંગલોને પણ યાદ કરવામાં આવે છે. ત્યારે દોસ્તો, આ બંગલોમાં અનંત અને રાધિકા પણ સાથે જ રહે છે અને અંબાણી પરિવાર પણ સાથે જ રહે છે. ત્યારે આજના વિડીયોમાં અમે તમને એમના ન્યુયોર્કના બંગલા વિશેની કેટલીક ખાસ વાતો અને અપડેટેડ માહિતી તમારા સુધી પહોંચાડી છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે ગ્રુપમાં વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે વહાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.